રામ શું બોલ્યા કે વેદાભ્યાસ કર્યા વિના આટલી સુંદર વાત કોઈ કરી શકે નહીં. જે આમ આલંકારિક ભાષાના પ્રયોગ કરવાને એ અમુક શાસ્ત્રના અભ્યાસ વિના આલંકારિક ભાષા માણસથી નીકળે નહીં. એક એક અલંક આલંકારિક ભાષામાં તો તમને ખ્યાલ હોય, અલંકાર એટલે જે બધા ઘરેણાઓ, ઘરેણાં પહેરીએ, અલંકાર એટલે માણસ શોભે, અલંકાર પહેરવાથી માણસ શોભે, બરાબર? એમ ભાષામાં પણ અલંકારો આવે અને અલંકારના પ્રયોગો કરીને ભાષા બોલે એટલે એ ભાષા પણ આખી શોભી ઉઠે. આખું અલંકાર શાસ્ત્ર છે આપણી સંસ્કૃત ભાષામાં. કેવા કેવા અલંકારના પ્રયોગો કરે એનાથી એની ભાષા બહુ મીઠી, મધુરી અને સુશોભિત બને. આજે હનુમાનજીએ એવી ભાષાનો પ્રયોગ કર્યો એટલે રામ રાજી થઈ ગયા. લક્ષ્મણને કહે છે કે વેદાભ્યાસ કર્યા વિના આવી સુંદર વાત કોઈ કરી શકે નહીં. અને આને એ કે વ્યાકરણનું જ્ઞાન પણ બહુ સારું છે. કે આટલી વાત કરી પણ એક પણ વાક્યમાં કંઈ ત્રુટિ ન આવવા દીધી, કોઈ વાક્ય દોષ ન થવા દીધો, માટે આને વાક્યનું જ્ઞાન, વ્યાકરણનું જ્ઞાન પણ બહુ સારું છે. અને રામ કહે છે બોલતી વખતે કોઈ એના લલાટ આદિ અંગોમાં કોઈ દોષ પ્રગટ ન થયો, એટલું મુખારવિંદ સૌમ્ય રાખીને બોલ્યા, એ પણ બહુ ગજબની વાત છે. ને ઘણીવાર આપણે આમ જોઈને ઘણા ઘણા બોલતા હોય ને તો આમ ભ્રકુટી ચડતી જતી હોય, આમ માથે કપાળ બી આમ ત્રણ ત્રણ કડસલિયું પડતી જતી હોય, એવું થતું હોય, મુખા મુખની આકૃતિ બદલતી જતી હોય. અમારામાં વગાડનારા હોય ને એમાંય ઘણા ઘણા વગાડતા હોય ને તોય તેના મુખની આકૃતિ આખી બદલતી જતી હોય. આપણને એમ લાગે કે બેન્ઝોન જ્યારે મારવા માટે તૂટી પડ્યા છે એમ લાગે. હું ઘણી વાર કહું કે આમ આમ હાથેથી આમ વગાડવાનું હોય પણ એમાં મોઢું શું કરવા એટલું બધું બગાડો તમે, પણ એને એને મોઢું બગડતું જતું હોય. પછી જો અમુક કુદરતી હોય ભાઈ, અમુકને ઈશ્વરી કુદરતી ફેસ ભગવાન એવા આપ્યા હોય કે આમ એમ એમ ઊભો હોય ને ઈવડો એ સાનો મનો તોય હસતો હોય ને એવો જ લાગે આપણને. હા, એવા એવા કુદરતે અમુકને ફેસ જ એવા આપ્યા હોય, સ્માઇલિંગ ફેસ. એ એમ એમ ઊભો હોય ને તોય આમ હસતો હોય ને એવું લાગે. અને અમુક અમુકને પછી હવે એમાં આપણે એનો વાંક ન હોય એમાં, પણ હવે એ ફેસ જ એવો કુદરતી, જેને આપણે કહી શકીએ કંપની ફોલ્ટ. હા, એટલે એ આમ બિચારો હસવા જાય ને તોય ત્યાં મોઢું આમ ઓલું જ થતું જતું હોય એમ. અમારે સર્વમંગલ સ્વામી જેવા પાસે એમ કે ફોટો પાડતો હોય ને કે હસો, પણ ઓલો હસે નહીં, કારણ કે હસે તો અમુક ખરાબ દેખાય.
એટલે હું એને કહું ભાઈ તમારે એમ બધાને હસવાનું નહીં કહેવાનું. એટલે ઓલો બિચારા મોઢું ખોલી ખોલીને પાછું બંધ કરી દે, કારણ કે હસે તો અમુક વિકૃત લાગે. એટલે અમુક ફેસ એવા હોય, અમુક વાણી એવી હોય, અમુકને કુદરતી ઈશ્વર એવી વાણી દીધી હોય, બોલે એટલે મીઠી લાગે. હનુમાનજીમાં આ બધા જ ગુણ હતા. બોલે તોય મીઠું, ફેસ પણ એટલો સ્માઇલિંગ ફેસ રહે હનુમાનજીનો. રામ કે છે, અને જો તો ખરા લક્ષ્મણ, સંક્ષેપમાં કેટલી બધી વાત કરી દીધી. આ બી એક ગુણ છે વાત કરવાનો. અમુક અમુક એટલું લાંબુ લાંબુ કરે, હા, વાત થોડીક કરવાની હોય લાંબુ બહુ કરે, અને અમુક અમુક ટૂંકમાં બહુ ઝાઝી વાત કરી દે. એટલે કે સંક્ષેપમાં કેટલી વાત કરી. બીજું, ન જોર જોરથી બોલે છે, ન ધીમે ધીમે બોલે છે, મધ્યમ સ્વરમાં બોલે છે. એટલે એ બી એક બહુ મોટો ગુણ છે આખો. અમુક અમુકનો એટલો ઊંચો અવાજ હોય, એ બોલતા વાતચીત કરતા હોય ને તો આપણને એમ લાગે કે જાણે બાધે છે. હા, એટલો ઊંચા અવાજે બોલતા હોય. અમુક બહુ ધીરે ધીરે બોલતા હોય તો આપણે કાનના મશીનો રાખવા પડે ત્યારે ઠેઠ સંભળાય. એટલે અમુકની બાણી એવી રીતની હોય. એટલે હનુમાનજીના ગુણ બધા બતાવે રામ. અને રામ એટલું બોલ્યા, હે લક્ષ્મણ, આવી વાણી સાંભળીને કોનું મન પ્રસન્ન ન થાય કે. હા, હે હનુમાનજીની વાણી જેવી વાણી સાંભળી કોનું મન રાજી ન થાય, કેવું કેવી મીઠી વાણી બોલે છે. અને હનુમાનજીની બાબતમાં કહે છે રામ કે કોઈ મારવા માટે તલવાર ઉગામીને આવતો હોય, મારવા માટે તલવાર ઉગામીને આવતો હોય તો એ શત્રુના હૃદયને પણ આવી વાણી ટાઢા પાડી દે એવી મીઠી વાણી હનુમાન બોલે છે. તમે હનુમાનજીની વાત ઘણી વાર સાંભળી છે, પણ હનુમાનના વાણી વિષયક આટલા ગુણ ક્યારેય નહીં સાંભળ્યા હોય. અને વાલ્મીકી રામાયણમાં લખ્યા હનુમાનજીની વાણી એટલી મીઠી હતી. આખી રામાયણમાં તમે જોશો હનુમાન ક્યારેય બહુ ઉગ્ર નહીં થતા, મીઠી વાણીમાં વાત કરે. અને રામચંદ્ર ભગવાન એટલું બોલ્યા કે આવા સદગુણી માણસો જેની પાસે હોય ને એના સ્વામીના બધા જ કામ સિદ્ધ થઈ જાય. કે આવા સદગુણી માણસો જેની પાસે હોય એના સ્વામીના બધા જ કામ સિદ્ધ થઈ જાય. વાલ્મીકી ઋષિ લખે, એવમ ગુણગણૈર્યુક્તા યસ્ય સ્યુઃ કાર્ય સાધકાઃ તસ્ય સિદ્ધ્યંતિ સર્વાર્થાઃ દૂતવાક્ય પ્રચોદિતાઃ. જેની પાસે આવા ગુણિયલ માણસો હોય એના બધા કામ સિદ્ધ થાય. આ એક વાત મને તમને એ બી શીખવાડે છે કે આપણા કોઈ બી કાર્યમાં સફળ થવું હોય ને તો આપણી જે ભેગી રહેનારી ટીમ એ પણ એક બહુ મોટી ભૂમિકા ભજવતી હોય.
જે કોઈ આપણા સહયોગીઓ હોય, પાર્ટનરો હોય, નીચે કામ કરનારા હોય, કંઈ પણ જે કોઈ પણ તમે કાર્ય કરતા હોય એમાં જે તમારું ટીમ હોય એ જો હોશિયાર હોય, મીઠા બોલી હોય, સારી હોય, કુશળ હોય તો તમને સફળતા બહુ સારી મળે. કારણ કે એકલો માણસ તો બધીએ ક્યાં પહોંચી શકે? એટલે જે ટીમ વર્ક સારું હોય એના કાર્યો બધા સારા સિદ્ધ થાય. ઘણીવાર માલિકને ન ખબર હોય, એના નીચેના માણસો આખી બાજી સંભાળી લે અને કામ સારામાં સારું કરી દે. એટલે મીઠા માણસો હોય એ બહુ જરૂરી છે. એટલે જેને સફળ થવું હોય એની પોતાની ટીમને સારી રાખવી અને એને સાચવવી, એને એને ભાવથી રાખવી એ બહુ જરૂરી છે. અમારે સુરતમાં એક કાપડની ફેક્ટરીના શેઠ હતા, બહુ મોટી ફેક્ટરી ચાલતી, પણ એ ભાઈ છે ને આમ થોડો ઉદાર માણસ, એટલે કામ કરનારા કારીગરોને બધાને સાચવે બહુ સારી રીતે. મજૂર લોકો હોય ક્યારેક ભાવથી જમાડે, ક્યારેક એને એક્સ્ટ્રા વળી કપડાં બપડા લઈ દે, એની ઘરે નાનો મોટો દીકરા દીકરીઓના પ્રસંગ હોય તોય થોડું ઘણું ભેટમાં આપે, આ તે બીજું ત્રીજું રાખે. અને જે માણસો આપણને રળીને આપતા હોય, બરાબર, આપણે બહુ ધંધામાં પ્રોફિટ કરતા હોઈએ તો સામે હાલીને આપણે એ માણસોને રાજી કરવા જોઈએ. હા, એ માગે નહીં. આપણે નક્કી કર્યું કે ભાઈ તને હું પચીસ હજાર પગાર આપીશ, પચીસ હજાર એટલે એ ઈવડો બિચારો છવ્વીસ હજાર માગી ન શકે આપણી પાસે, પણ આપણને એમ ખબર પડે કે આ માણસો દિલથી સારું કામ કરે છે અને એનાથી આપણને બહુ સારો પ્રોફિટ મળ્યો છે, તો ગામમાં વાપરવા કરતાં પહેલાં જે આપણી ભેગા કામ કરતા હોય એને સામે હાલીને રાજી કરવા જોઈએ. એને સામે હાલીને બોનસ દેવું જોઈએ, એને સામે ચાલીને કંઈક થોડું કપડાં લતા વસ્તુ પદાર્થ, કંઈક ઘરે એને પ્રસંગ હોય, એ નાનો માણસ ભલે હોય, એની ઘરે પ્રસંગ હોય તો ત્યાં હાજરી આપવી આપણે બી બને તો. હું બધો ફોર્સ નહીં કહેતો, આ તો મારી વાત તો સહજ હોય, સારી લાગે એટલી લેવાની, બાકી મૂકી રાખવાની, હું પછી ઠેલીમાં ભરીને પાછો લેતો જઈશ, બીજે વાપરીશ. કારણ કે બધી બધા ગ્રાહક હોય જ એવું કંઈ જરૂરી નથી ને આપણો કોઈ એવો આગ્રહ નથી બધી વાત આપણી કોઈ માને. હું આવડા પાસે નહીં મનાવતો, એક વાર કહું, બે વાર કહું, માને ઠીક, ન માને તો એ જાણે ને એ એનું કામ જાણે, બરાબર ને? સહજ રહેવાનું. પણ બહુ જરૂરી છે નીચેના માણસોને રાજી રાખવા. અમારે એ ભાઈ બધાને રાજી રાખી. એમાં એક દિવસ રાત્રે એની કાપડની ફેક્ટરીમાં શોર્ટ સર્કિટ થઈ અને આગ લાગી. હવે ભાઈ તો સુરત રહીને, ફેક્ટરી તો થોડુંક દૂર હતી, વીસ પચીસ કિલોમીટર. આગ લાગી, કારીગરો ત્યાં કારખાને ને કારખાને સૂતા હોય ફેક્ટરીમાં, એને ખબર પડી અને બધાય કારીગરો એવા મમત્વથી કામ કરનારા હતા. પતરાવાળી શેડ હતો, ઉપર ચડ્યા, પતરામાંથી કૂદ્યા અને દરવાજા ખોલ્યા, કાપડ બને એટલું બારું કાઢ્યું, આગ ઓલવવાના પ્રયત્નો કર્યા અને જાનના જોખમે એ કારીગરોએ આ ભાઈનો ઝાઝામાં ઝાઝો કાપડનો માલ બચાવી લીધો.